સુરત દિવસે દિવસે જાણે કે ક્રાઇમ હબ બનતું જઈ રહ્યું છે. સુરતમાં એક દિવ્યાંગ યુવકની હત્યાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સુરત શહેરમાં હત્યાની ઘટના અવારનવાર સામે આવી રહી છે, ત્યારે શહેરના અમરોલી વિસ્તારમાં આવેલા કોસાડ આવાસમાં દિવ્યાંગ યુવકને 2 શખ્સે ચપ્પુના ઘા મારી કરપીણ હત્યા કર્યાનો બનાવ સામે આવ્યો છે. અમરોલી પોલીસે 2 શખ્સ સામે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. યુવકની હત્યા કરનાર આરોપી રોશન સહાની અને ચિરંજીત શર્મા ઉર્ફે બિહારીને પોલીસે પકડી પાડ્યા છે. આરોપીઓ હત્યા કર્યા બાદ રિક્ષામાં બેસી સુરત રેલવે સ્ટેશન પહોંચ્યા હતા અને ત્યાંથી બરોડા જતા રહ્યા હતા. આરોપીઓ દ્વારા જરૂર પડે ત્યારે મોબાઈલ ફોન ચાલુ કરવામાં આવતો હતો, જેથી પોલીસે મોબાઈલ લોકેશનના આધારે બરોડા પહોંચી બંને આરોપીઓને ઝડપી પાડી સુરત લઈ આવી હતી. હાલ બંનેની વધુ પૂછપરછ કરવામાં આવી. આ અંગે વાત કરીએ તો અમરોલી કોસાડ આવાસમાં રહેતા 26 વર્ષીય સંદીપ શૈલેષ નિષાદ પોતાના મિત્રની દુકાન ઉપર ગઈકાલે રાત્રે બેઠો હતો. આ દરમિયાન કોસાડ આવાસમાં H1 બિલ્ડિંગમાં રહેતા ચિરંજીત અને રોશન સહાની સંદીપ પાસે આવ્યા હતા. અચાનક સંદીપને પગના પાછળના ભાગ ઉપર ચપ્પુના ઘા ઝીંકી દીધા હતા, જેથી સંદીપની હાલત ગંભીર થતાં તેના ભાઈ અને પરિવારજનો સારવાર અર્થે સુરતની સ્મીમેર હોસ્પિટલ લઈ આવ્યા હતા. હોસ્પિટલમાં ટૂંકી સારવાર દરમિયાન સંદીપનું મોત નીપજ્યું હતું. આ મામલે મૃતકના ભાઈ ચંદ્રશેખર નિષાદે જણાવ્યું હતું કે મારો ભાઈ સંદીપ છેલ્લા 10 વર્ષથી સુરતમાં રહે છે. અમે મૂળ ઉત્તર પ્રદેશના છીએ. ગઈકાલે મારો ભાઈ તેના મિત્રની દુકાન ઉપર બેઠો હતો, તે દરમિયાન આ બંને શખ્સે આવી મારા ભાઈને ઉપર ચપ્પુના ઘા ઝીંક્યા હતા. આ હત્યા ઝઘડાની અદાવતમાં કરાઈ હોવાની આશંકા છે.
9:30 વાગ્યા આસપાસ પોલીસનો એક જાણ થયેલી કે આ જે કોસાડ આવાસ જે H1 જે છે ત્યાં કોઈ વ્યક્તિઓ વચ્ચે મારામારી થઈ છે અને એમાં એક વ્યક્તિનો લોહી લહાણ હાલતમાં ત્યાં પડેલ છે એવી જાણ થયેલી, જેથી પોલીસ, અમરોલી પોલીસ જે છે એ તાત્કાલિક ત્યાં જગ્યા પર પહોંચી ગયેલી અને ત્યાં તપાસ કરેલી તો સંદીપ સાહની કરીને જે છે કે જે H1માં રહે છે એના જમણા પગના સાથળમાં એક સરાનો ઘા વાગેલો હતો અને એને પુષ્કળ લોહી વહી ગયેલું હતું એમ, જેથી એને તાત્કાલિક ત્યાં સારવાર માટે દવાખાને મોકલી આપેલો. તો ત્યાંથી જે એને ત્યાં સારવાર અર્થે પહોંચે એ પહેલાં જ એનું ત્યાં રસ્તામાં મરણ થયેલું અને પોલીસે આ બાબતે જે મરણ જનાર જે છે એ બાબતે ફરિયાદ લઈ અને જે મારવાવાળા જે હતા એ ચિરંજીત શર્મા છે અને રોશન સાહની કરીને છે. આ બે જે છે એ મરણ જનાર અને આરોપીઓ એ અગાઉ એમ્બ્રોઇડરીમાં સાથે કામ કરતા હતા એમ, એટલે એ રીતે એકબીજાના મિત્રો હતા. અને એ પછી છેલ્લા ઘણા સમયથી આ જે હાલના જે બે આરોપીઓ જે છે એમને જે આ મરણ જનાર જે છે એની સાથે બોલવાનું ઓછું કરી નાખેલું, મિત્રતા ઓછી કરી નાખેલી એમ. એના કારણે આ જે મરણ જનાર સંદીપ અને આરોપીઓ જે છે એમના વચ્ચે અવારનવાર નાના ઝઘડા અને બોલાચાલી થતી હતી એમ.
એમાં ગઈકાલે આ જે બંને આરોપીઓ જે છે એ ત્યાંથી ચા પી અને ત્યાંથી નીકળેલા જે સર્વિસ સ્ટેશનની પાસેથી, એ વખતે આ જે સંદીપ ત્યાં બેઠેલો હતો, એ વખતે આ કામના બંને આરોપીઓએ ભેગા થઈ અને જે ચિરંજીત છે એને એની પાસેથી જે સરી હતી એનાથી મરણ જનારને ઈજા કરી અને એનું મોત નિપજાવેલ છે.
અચ્છા, આ મરનારનું કઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
મરનારનું અત્યાર સુધીમાં જે ઈ ગુજકોપમાં સર્ચ કર્યું છે એમાં એનો એક ગુનો બતાવે છે, પણ એ હજુ વેરીફાઈ હું કરી રહ્યો છું. એમાં એક રાયોટિંગનો ગુનો છે 2018નો, એમાં સરકાર તરફી ફરિયાદ છે અને 2018 વખતે એક એમાં એનું એક નામ છે આરોપીનું, આરોપી તરીકે મરણ જનારનું એમ. એ ગુનો કર્યા પછી તાત્કાલિક અહીંયાથી રિક્ષામાં બેસી અને સુરત રેલવે સ્ટેશન જતા રહેલા અને ત્યાંથી એ કોઈ પણ ભોગે સુરત છોડી દેવા માગતા હતા. પણ આ બાબતની ઉપરી અધિકારીઓને જાણ કરવામાં આવતા અમારા જોન સાહેબ તાત્કાલિક ત્યાં બનાવવાળી જગ્યા ઉપર આવી ગયેલા અને અમને અને પોલીસના માણસોને જરૂરી ગાઈડન્સ અને બ્રીફિંગ કરેલું, અલગ અલગ ટીમો બનાવેલી, જેથી આ કામના જે બંને આરોપીઓ જે છે એમને બરોડાથી આપણને મળી આવેલા એમ.
ઘટનાની કેટલી કલાકની અંદરમાં આરોપીને ઝડપી લીધો?
ઘટના બની છે લગભગ 9 વાગ્યા આસપાસ અને એ પછી આ બંને આરોપીઓ સુરત છોડી અને બરોડા ત્યાં પહોંચી ગયેલા હતા એમ. પણ આ કામે જે આરોપી જે ચિરંજીત કરીને જે છે એ એનો મોબાઈલ જ્યારે એને જરૂર પડે ત્યારે ચાલુ કરતો પછી બંધ કરી દેતો એમ. એના આધારે પોલીસે એનું જે લોકેશન એ મેળવી અને તાત્કાલિક ત્યાં પહોંચી જઈ અને બંને આરોપીઓને ડિટેઇન કરી દીધેલ છે આપણે એમ.